પેક કરાવી છે. તો મારા મમ્મીનું રિએક્શન જોવાનું છે કે કઈ રીતનું એનું રિએક્શન છે. પેક થાય છે અને હું જો આ ફોન વાપરું છું. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. મારી મમ્મીનું રિએક્શન જોવાનું છે કઈ રીતનું છે, હું હાલો મારી હારે. ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ બ્લોગ કોઈ જાતનું પ્રમોશન નથી, કોઈ જાતની એડવર્ટાઈઝ નથી. આ બ્લોગ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. કઈ રીતે ઇન્ટરેસ્ટિંગ થવાનો છે કે જે છોકરો આઈફોન 16 ન્યૂ મોડલ વાપરતો હોય, આમ અત્યારે 95,000નો ફોન આવે અને એના મમ્મી જો આ ફોન વાપરતા હોય, દેખાડો તમને. આ પર્સનલ રિયલ તમારા શેર કરું છું. કોઈ યુટ્યુબર કરે અને ફોટો ઓલું કરતા મને નથી આવડતું, જે છે એ તમારા શેર કરું છું. જો મારી મમ્મી આ ફોન વાપરે, તમને દેખાતું છે. આ જો. તો આજ હતો શનિવાર, સૂતો તો બપોર લગીન કારખાનું ચાલુ હતું એટલે બપોર પછી હતી રજા. સૂતો તો આવીને સુઈ ગયો, થાકી ગયો હતો. એટલે હું 6 વાગે જાગ્યો. એટલે મેં ફોન ઉપાડ્યો એટલે અવાજ નહોતો આવતો હરખો, હરખો હાલતો નહોતો. આ ફોન છે મારી મમ્મી, મારી મમ્મી જો આ ફોન વાપરે છે. એટલે મેં ઉપાડ્યો ને એટલે હું ત્યાંથી સીધો ફોન લઈને, મારી હારે એક મારા મોટા પપ્પાનો છોકરો છે એને લઈને હું સીધો આવી ગયો છું દુકાને. પણ કઈ દુકાને આવ્યો, હું લેવા આવ્યો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને બધી વિગત સમજાવું કે હું કઈ દુકાને આવ્યો છું ને હું લેવા આવ્યો છું. અને ખાસ કરીને માં કહેવાય ને ભાઈ, હજી સાલું આમનું છોંટી ગયેલો છે. જો નંબર ઉપર આંગળી રાખી સાટી અને આ રીતે ફોન આવ્યો ને કાંઈ સંભળાતું નતું, કાંઈ નહીં. એટલે મારા મમ્મીએ મને નથી કીધું કે આ ફોનમાં મિસ્ટેક થાય છે. મેં ફોન ઉપાડ્યો એટલે મને મિસ્ટેક લાગી. એટલે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હવે આથી તમને હું ડિટેલ સમજાવું. રિયલ ટાઈમ છે ભાઈ, 6 વાગે હું ઉઠ્યો તો 6:30 વાગે ફોન આવ્યો અને જો અત્યારે હું આવી ગયો છું. આ રોનકભાઈની દુકાન છે, તમને ખ્યાલ હશે, મારા મિત્રની દુકાન છે. અને હવે હું આવ્યો છું હું લેવા, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે જઈએ. આને હું હારે લઈને આવ્યો હતો, મારા મોટા બાપુ છોકરાને કીધું હતું ને, આને હું હારે લઈને આવ્યો છું.
આવો ગોપાલભાઈ, કેમ છો, મજામાં?
તો ભાઈ છે ને, અહીંયા પેલા વાતચીત મેં કરી હતી, ફોન કર્યો હતો રોનકભાઈને. આ ભાઈ છે મારા મિત્ર છે, એટલે આને મેં ફોન કર્યો હતો. મેં કીધું રોનકભાઈ આ રીતે છે ને, મારા મમ્મીને મારે સરપ્રાઈઝ દેવાનું છે. એ કે તમારા મમ્મીને તમે સરપ્રાઈઝ દેવો, તમે દુકાને આવો એટલે હું તમને સરપ્રાઈઝ આપું. મેં કીધું શું છે? તો જો એ રોનકભાઈ મને સરપ્રાઈઝ આપ્યું, તમે જોઈ જાઓ.
ફાઇનલી ગાઈઝ, હું મારા મમ્મી હાટુ ફોન લેવા આવ્યો છું, બરોબર? તો આ વિડીયો તમને કેવો લાગે છે જરાક કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે પ્રોસેસ બધી કરીએ, કયો ફોન રાખીએ છીએ. આપણે રોનકભાઈ વાત કરીએ. રોનકભાઈ, એ ફોન મારા મમ્મીનો વાપરવાનો છે, તો કયો ફોન લઈ જવાય?
બરોબર. પેલા તો તમારા મમ્મી સાદા ફોનમાંથી સ્માર્ટમાં આવે છે, તો એની માટે ઈઝી ઈ રહેશે કે આપણે સેમસંગ નો એને આપીએ. બેટરી બેકઅપ એ સારું છે અને જૂની ને જાણીતી. તમારા મમ્મીએ નોકિયાનો ફોન અત્યારે યુઝ કરે છે તો પેલા સેમસંગ યુઝ કર્યો હશે, તો આ ઈઝી સિસ્ટમ છે આ. એટલે મારી પહેલી પ્રાયોરિટી તો ગોપાલભાઈ કે આ તમારા મધરને આપો, જેથી કરીને હાવ સરળ સિસ્ટમ હશે એટલે યુઝ કરવામાં એને ઈઝી પડશે એમ.
હાલો પછી કરીએ બોક્સ ઓપન. અને જો આ મોબાઈલ કઢાવવાનો છે ભાઈ. અને આ છે ને, આને તો ઓળખતા જ હશો તમે, આને હારે લઈને આવ્યો હતો.
બહુ સારું મોબાઈલ.
ક્રેડિટ કાર્ડ ઉપર કઢાવવાનો છે ભાઈ. ક્રેડિટ કાર્ડ તમને નહીં દેખાડી શકું.
તમારા ફોનમાં સામે.
આ ભાઈ આપણને સ્વાગત કરે છે, પણ બોર્ડ મારેલું છે, આપણને નથી કહેતા, તો આમ થોડુંક સારું લાગે. પછી બીજી તો આ પીસ છે ને, હવે આ પીસ આપણે દેવભાઈને સરપ્રાઈઝ દેવાનું છે, મારા મોટા ભાઈને. એનો મોબાઈલ તે અત્યારે થોડોક નથી હાલતો, એટલે જો અત્યારે તો હું જેવું પોગી શકું છું એવું મારા મમ્મીને ફોન લઈ દઉં છું. અને આગળ જતા મને કઈ ઘટવા નહીં દઉં, કારણ કે આવડા આપણને આવડા મોટા કર્યા ની નોકિયાનો મોબાઈલ વાપરે, તમે આગળ જોયું હશે, રિંગ વીટવેલી છે, ફોન આવે તો ખબર ન પડે એ મોબાઈલ વાપરે છે. અત્યારે જો મારા મમ્મીને ફોન અત્યારે લેવા આવ્યો છું, પણ ટૂંક સમયની અંદર જ જો અત્યારે આ મોબાઈલ લોન્ચ થવાનો છે અને આ મોબાઈલ દેવભાઈ હાટુ આપણે લેવાનો છે, મોટા ભાઈ હાટુ. તો ભાઈ ફાઇનલી જો અમારી મમ્મી હાટુ અમે ફોન રાખ્યો ને અનબોક્સિંગ કરવા જાઉં છું. આ ફર્સ્ટ ટાઈમ મેં કોઈકને જો આ ગિફ્ટ ગણો તો મારા મમ્મીને આપું છું, અને સરપ્રાઈઝ ગણો તોય મારા મમ્મીને આપું છું. પહેલેથી આ પેલું ગિફ્ટ મારી માને હું આપું છું, મારી મમ્મીને. બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી અમે મોબાઈલ લઈ લીધો છે અને અત્યારે એને પેક કરાવીશું. તો મારા મમ્મીનું રિએક્શન જોવાનું છે કે કઈ રીતનું એનું રિએક્શન છે. પેક થાય છે અને હું જો આ ફોન વાપરું છું, આ આઈફોન 16 છે મારા પાસે અને મારી મમ્મી આ ફોન વાપરે છે. જો, તો વિડીયો પર્સનલી પૂછું છું, તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો. મેં કર્યું કેવું, આ સરપ્રાઈઝ ફર્સ્ટ ટાઈમ આપ્યું છે મારી મમ્મીને. ફાઇનલી અમે મોબાઈલ લઈ લીધો છે અને હવે જઈએ છીએ અમે ઘરે. હવે ઘરે જઈને મારી મમ્મીનું રિએક્શન જોવાનું છે કઈ રીતનું છે. જો આ મારું ગામ છે ભાઈ. તો એક નાની એવી કોમેન્ટ મારા મમ્મી માટે કરી દેજો મસ્તીની. તો ફાઇનલી અમે અત્યારે જો ઘરે પોગવા આવ્યા છીએ અને મારા મમ્મીનું રિએક્શન આપણે જોવાનું છે. તો જો ઘરે પોગવા આવી ગયા છીએ અમે. અને જો આ છે મારા ઘરની બજાર. નાનો ગાડી હાંકે છે, ઓલો મોટો હતો એ ઘરે વયો ગયો, એને કંઈક કામ આવી ગયું એટલે. કાંઈ નથી.
હું લેવા ગયો.
જો ભાઈ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. મારી મમ્મીનું રિએક્શન જોવાનું છે કઈ રીતનું છે. હું હાલો મારે ક્યાં છે બા? તમે ફોન કોને ખબર? મેં કીધું હું બહાર છું.
ફોન કરવાનું કીધું?
હે?
ફોન કરવાનું કીધું?
કોને? હેલો તો બસ.
શું છે?
જોઈ લો ને, ખોલે.
ખોલવાનું ખોલતા આવડે.
ખોલો તો.
શું છે લક્ષ્ય?
ખોલો તો, શું છે અંદર જોવો.
પાન ખોલ દે. મોઢે નહીં હો. નહીં.
દક્ષુ બોલી જજો.
કાંઈ બોલ.
શું છે? શું છે લક્ષ્ય?
ખોલતા આવડે.
પકડી. હજી બધું કરવાનું બાકી. ગમે છે?
ડબલું હતું તો આ ડબલું હતું.
તો ભાઈ જો આ ફોન મારી મમ્મી વાપરતા હતા, એને કીધું નહોતું હું ફોન લેવા જાઉં છું એમ.
પછી.
અને જો સરપ્રાઈઝ આપી છે મારી મમ્મીને. સારો છે ફોન, ગમે છે?
ખોલ.